નમસ્કાર, ડે સ્પેશિયલમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. આજે ગીતા જયંતિ છે. ગીતા જયંતિનું ખૂબ મહત્વ રહેલું છે અને ભગવદ્ ગીતાની વાત કરવામાં આવે તો કર્મ, ભક્તિ અને જ્ઞાનનું સમર્પણ અને નિરૂપણ આ કરનાર આ પહેલો એવો ગ્રંથ કે જેની જયંતિ વર્ષોથી ઉજવવામાં આવે છે. ગીતાજીની ઉત્પત્તિની જો વાત કરીએ તો ગીતાજીની ઉત્પત્તિ કુરુક્ષેત્રમાં શ્રી કૃષ્ણના અમૃતવાણીથી ઉત્પન્ન થઈ અને આનું અનેરું મહત્વ એટલે રહેલું છે કારણ કે જીવનના દરેક પ્રશ્નોનો ઉકેલ આપણને આ ભગવદ્ ગીતામાંથી મળે છે અને એટલા જ માટે આજના જીવનમાં પણ ભગવદ્ ગીતાનું જો અનુસરણ કરવામાં આવે, તેના દરેક શ્લોકોનું પઠન કરવામાં આવે તો જીવનમાં ક્યાંક પણ કોઈ એવી મુશ્કેલી આવી પડે હોય તો તે મુશ્કેલીનો હલ પણ તે ગીતામાંથી મળે છે. કારણ કે જે પ્રમાણે આ ભગવદ્ ગીતામાં કુલ વાત કરીએ તો અઢાર અધ્યાયો અને સાથે સાતસો જેટલા શ્લોકનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ જે શ્લોક છે તે ફક્ત સાધારણ શ્લોક નથી, પરંતુ આ દરેક શ્લોકમાં શ્રી કૃષ્ણ ભગવાન જે પણ અર્જુનને જે પણ માર્ગ આપ્યો છે, અર્જુનને જે પણ સલાહ આપી છે, સાથે કુરુક્ષેત્રમાં જે પણ ઘટના ઘટિત થઈ છે, તમામ વસ્તુઓ આવરી લેવામાં આવી છે. અને આ ફક્ત ના કુરુક્ષેત્રમાં થયેલી ઘટનાઓ, પરંતુ સાથે અત્યારે પણ જો ભગવદ્ ગીતા આપણું પઠન કરીએ તો આપણા જે પ્રશ્નો છે તેનું નિરૂપણ આપણને તેમાંથી મળશે. અને આ જે ભગવદ્ ગીતા છે વર્ષોથી તેની જયંતિ ઉજવવામાં આવે છે અને આ પહેલો એવો ગ્રંથ છે કે જેની આપણે જયંતિ મનાવીએ છીએ. સાથે વાત કરીએ તો ધાર્મિક માન્યતા પ્રમાણે આ દિવસનું અનેરું મહત્વ રહેલું છે, માટે જ આજે આપણે વાત કરવાની છે. આજે ગીતાજી જયંતિ છે તો ગીતા જયંતિ વિશે આજે આપણે વાત કરીશું, તેમની ઉત્પત્તિ ક્યાંથી થઈ, સાથે શું મહત્વ રહેલું છે અને આજના જીવનમાં ગીતાજીનું પઠન કરવું કેટલું જરૂરી છે. આપણી સાથે જોડાયા છે બ્રહ્મચારિણી અનુપમા ચૈતન્ય કે જો આધ્યાત્મિક માર્ગદર્શિકા છે. આપનું સ્વાગત છે.
આપનું સ્વાગત છે. સૌપ્રથમ વાત કરીએ અનુપમાજી કે આપણે ગીતાજીની આજે વાત કરી રહ્યા છે કે ગીતાજીનું ખૂબ મહત્વ રહેલું છે અને આજે ગીતા જયંતિ છે. અનેરો અવસર આ જોવા મળે કે વર્ષોથી આ ગીતા જયંતિ ઉજવવામાં આવે છે અને આ પહેલો એવો ગ્રંથ છે કે જેની જે આપણે ઉજવી રહ્યા છે, આ જયંતિ ઉજવી રહ્યા છે. ભગવદ્ ગીતાની વાત કરીએ તો ગીતાજીની ઉત્પત્તિ ક્યાંથી થઈ?
જેમ આપે કહ્યું, ભગવદ્ ગીતાની ઉત્પત્તિ કુરુક્ષેત્રમાં થઈ, પણ કેટલા વર્ષો પહેલા થઈ એ આપણે જાણવું હોય તો થોડું અઘરું છે, કારણ કે જે ગીતામાં જ્ઞાન આપ્યું છે એ સનાતન જ્ઞાન છે, અને સનાતન જ્ઞાન છે એટલે એ
હમ હમ જી. હમ જી.
એ માની લો કુદરતના જે નિયમો છે એ પ્રકારનું છે. ગુરુત્વાકર્ષણનું બળ આપણે કહીએ છીએ આજે કે આઇન્સ્ટાઈને શોધ્યું, પણ એ પહેલા પણ ગુરુત્વાકર્ષણનું બળ હતું.
હમ
તો આ જે નિયમો છે એ નિયમ નું આમાં વર્ણન કર્યું છે, તો એ તો સનાતન છે.
જી
એટલે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એ સનાતન છે.
જી
પણ આધુનિક ઇતિહાસકારો એવું માને છે કે પાંચ હજાર વર્ષ ઓછામાં ઓછા આ ભગવદ્ ગીતાને થયા અને શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને આજના શુભ દિવસે આ ભગવદ્ ગીતાનું જ્ઞાન આપ્યું.
જી બિલકુલ. અને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમના અમૃત વાણીથી ભગવદ્ ગીતાનું જ્યારે વાત કરી ત્યારે અર્જુને ઘણા એવી શ્રી કૃષ્ણ દ્વારા જે પણ સલાહ આપવામાં આવે છે અને સાથે કુરુક્ષેત્રમાં તમામ જે વસ્તુ થઈ છે તે આ શ્લોકમાં આવરી લેવામાં આવે છે. સાથે વાત કરીએ તો ગીતાજીની જયારે આપણે વાત કરીએ, આજે ગીતા જયંતિ ઉજવવામાં આવે છે, આ દિવસ મનાવવા પાછળનો શું મુખ્ય હેતુ રહેલો છે?
સો જેમ મેં કહ્યું, આજના દિવસે ભગવદ્ ગીતાનું જ્ઞાન ભગવાને અર્જુનને આપ્યું હતું. આજનો દિવસ એકાદશીનો દિવસ છે અને મોક્ષદા એકાદશી છે, તો મોક્ષ આપવા વાળી એકાદશી છે. એટલે આ મોક્ષ છે એ મોક્ષ શું છે? આપણે મોક્ષ શબ્દ સાંભળીને કદાચ ગભરાઈ જઈએ, પણ આપણને બધાને મોક્ષ જોઈએ છે.
હમ
મોક્ષ એટલે આત્યંતિક દુઃખ નિવૃત્તિ, બધા જ દુઃખથી નિવૃત્તિ અને પરમ આનંદની પ્રાપ્તિ.
જી
અને એ આપણા બધાની શોધ છે. આપણને બધાને એ પરમ આનંદ જોઈએ છે, હંમેશા ટકી રહેવો આનંદ જોઈએ છે.
જી
તો એ આનંદ આપવા વાળો આજનો દિવસ છે મોક્ષદા એકાદશીનો. અને એ દિવસે ભગવદ્ ગીતાનું જ્ઞાન અર્જુનને અર્જુનને આપવામાં આવ્યું હતું, એટલે આ ભગવદ્ ગીતાની જયંતિ આ દિવસે આપણે મનાવીએ છીએ.
જી બિલકુલ. અને જ્યારે આપણે આજનો દિવસ મનાવીએ છીએ, ભગવદ્ ગીતા જયંતિ આજે મનાવીએ છીએ, કઈ રીતે આ જયંતિ ઉજવવામાં આવે છે જેનું મહત્વ તો આપને જણાવ્યું, પરંતુ સાથે જ્યારે આપણે ગીતા જયંતિ મનાવતા હોઈએ ત્યારે શું કરવું જોઈએ અને કઈ કઈ બાબતોનું વિશેષ ધ્યાન રાખવું જોઈએ?
તો સિદ્ધાંતની દ્રષ્ટિથી કોઈ પણ આપણે તહેવાર ઉજવતા હોય તો એનો એક સિદ્ધાંત હોય. તો ગીતા જયંતિ છે તો ભગવદ્ ગીતા નું અધ્યયન કરવું જોઈએ, કારણ કે એક ગ્રંથ છે.
હમ
પણ અધ્યયન કરતા પહેલા એના માટે આપણને માન પણ હોવું જોઈએ, એટલે પૂજનમ.
જી
એક તો આપણે એની પૂજા કરીએ છીએ. અહીંયા ચિન્મય મિશનનો વર્ષોથી આપણે ગીતા પારાયણ કરીએ છીએ, પૂજન એટલે ચેન્ટિંગ પણ કરીએ છીએ, ગાન કરીએ છીએ. તો એક છે ગાન, ગીતાનું ગાન થવું જોઈએ, એના શ્લોકોનું પઠન થવું જોઈએ.
હમ
જ્ઞાન થાય પછી અર્થ જાણવાની જિજ્ઞાસા થાય, એટલે એનો અર્થ જાણવો જોઈએ કોઈ યોગ્ય ગુરુ પાસે અથવા ગુરુના જે ગ્રંથો છે, ભગવદ્ ગીતા ઉપર જે ટિપ્પણીઓ લખી છે, ભાષ્ય લખ્યા છે, એનું આપણે વાંચ વાંચન કરવું જોઈએ, એનો અર્થ સમજવાનો પ્રયત્ન કરવો જોઈએ.
જી. હમ.
અર્થ સમજીએ પછી એ જ્ઞાનને જીવનમાં કઈ રીતે ઉતારવું એ આપણે જાણવું જોઈએ. તો પૂજ્ય ગુરુદેવ બહુ સુંદર સ્લોગન આપે છે, chant, study, know, live.
જી.
Chant એટલે ગીતા ગાન કરો, સ્ટડી એનું અધ્યયન કરો, એને નો એને સમજો અને લીવ એને જીવો.
હમ.
તો પછી આ ગીતા જયંતિ છે એ આપણા બધા માટે સફળ થશે.
જી.
એ આ પ્રકારે જો એનું આપણે પૂજન કરીશું અથવા એને જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીશું. તો આજના દિવસે કોઈ પણ રીતે આપણે ભગવદ્ ગીતાનો એક શ્લોક, એક શ્લોકનું પઠન કરીએ, એક શ્લોકને સમજવાનો પ્રયત્ન કરીએ, કંઈક એક એક સારો વિચાર એમાંથી જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કરીએ, તો એ ગીતા જયંતિને યોગ્ય માન આપવા જેવું છે. એટલે આપણે જરૂરથી આ પ્રકારે પ્રયત્ન કરવો જોઈએ. ગીતા જયંતિના દિવસે ખાસ કરીને એક રેઝોલ્યુશન લેવું જોઈએ કે ભગવદ્ ગીતાનો અધ્યયન નિરંતર રોજ કરીશું.
જી. હમ. જી, બિલકુલ. અને જ્યારે ભગવદ્ ગીતામાં આપણે પઠન કરતા હોઈએ ત્યારે ચોક્કસથી અત્યારનું જે જીવન જોવા મળી રહ્યું છે, ખૂબ જ વ્યસ્ત જીવન જોવા મળી રહ્યું છે. ઘણા લોકો માનસિક રીતે પીડાતા જોવા મળી રહ્યા છે, પરંતુ તમામ મુશ્કેલીના અંત આ ભગવદ્ ગીતામાંથી આપણને મળે છે અને એટલા જ માટે તેનું ચયન કરવું, તેનું પઠન કરવું ખૂબ જરૂરી છે. ત્યારે વાત કરીએ તો ગીતાજીમાં અઢાર અધ્યાય ભગવદ્ ગીતામાં રચવામાં આવ્યા છે અને સાતસો શ્લોકનું નિર્માણ પામેલું છે. ત્યારે અઢાર અધ્યાયોમાં કયા કયા ઉપદેશો આપવામાં આવેલા છે?
સો ભગવદ્ ગીતાના અઢારે અઢાર અધ્યાયમાં શું કહેવામાં આવ્યું છે એને સંક્ષિપ્તમાં જોઈએ, કારણ કે દરેક અધ્યાયનો સાર જોવા જઈએ તો કદાચ આપણે સમયની અવધિ ટૂંકી પડશે.
જી.
પણ સાર જોઈએ તો ભગવદ્ ગીતાનો પ્રથમ શબ્દ છે મમ અને છેલ્લો શબ્દ છે ધર્મ. મમ ધર્મ, તો મારો ધર્મ શું છે એ ભગવદ્ ગીતા મને જણાવે છે.
જી.
હવે મારો ધર્મ એટલે આપણે આ જે સાધારણ અર્થમાં ધર્મ સમજીએ છીએ એ ધર્મની વાત નથી થઈ રહી અહીંયા, કે ઈસાઈ, જૈન આ બધા ધર્મની વાત નથી થઈ. મારો ધર્મ એટલે હું જે અવસ્થામાં છું, હું જે જીવનના જે સ્ટેજ પર છું, મારા જે મનનો સ્વભાવ છે એ પ્રમાણે મારે કયા કર્મ કરવા જોઈએ તો જેથી કરીને મારું જીવન વધુ આનંદમય બને.
જી.
જી.
તો એ એક સ્તર ઉપર ધર્મની વ્યાખ્યા છે કે આપણું કર્તવ્ય કર્મ શું છે એ જાણવા માટે આપણે આ ભગવદ્ ગીતાનું અધ્યયન કરવું જોઈએ. મારો ધર્મ એ વિશેષ રીતે દરેક સ્તર પર દરેક અધ્યાયમાં આપણને સમજાવવામાં આવ્યું છે. બીજા સ્તર પર મારો ધર્મ એટલે ધર્મ એટલે આપણો સ્વભાવ, આપણો મૂળ સ્વભાવ, આપણું સાર શું છે, એસેન્સ શું છે, તો એ આપણો મૂળ સ્વભાવ જાણવા માટે આ ભગવદ્ ગીતાનું અધ્યયન આપણે કરવું જોઈએ.
હમ.
અને જેમ તમે કીધું કે જે પરિસ્થિતિઓ આવે છે એ પરિસ્થિતિ આજકાલ વધારે આકરી થઈ ગઈ છે, એનો સામનો કરવો એ શક્ય નથી બનતું, ડિપ્રેશનમાં જતા રહે છે ઘણા લોકો.
જી.
તો આ જ્ઞાન એવું જ્ઞાન છે કે જે આપણને ભય, શોક અને બધા પ્રકારના કન્ફ્યુઝનમાંથી મુક્તિ અપાવી શકે. આપણે જેમ કીધું કે આ ગ્રંથની જ કેમ જયંતિ મનાવવામાં આવે છે, કારણ કે આ જ એક એવો ગ્રંથ છે જે ભણવાથી ગેરંટી છે કે આપણા જીવનના શોક, ભય અને કન્ફ્યુઝન, મોહ બધા દૂર થઈ જશે.
હમ.
બીજા કોઈ ગ્રંથ એવું એવી ગેરંટી નહીં આપે.
જી.
હા, એટલે આપણી સંસ્કૃતિમાં અનેક ગ્રંથ છે અને સમાન જ્ઞાન છે, પણ એ જ્ઞાન જે છે એ આપણને ગેરંટી આપે છે કે આ શોક, ભય અને મોહથી આપણે મુક્ત થઈ જઈશું.
જી, બિલકુલ. અને કહેવામાં આવ્યું છે કે કર્મ, ભક્તિ અને સાથે જ્ઞાનનું નિરૂપણ એટલે શ્રીમદ્ ભગવદ્ ગીતા. અને એટલા જ માટે આજે ગીતા જયંતિ છે. ગીતા જયંતિના દિવસે તેનું પઠન કરવાથી, તેમના પઠનથી ઘણા જીવનના જે મુશ્કેલી છે, ઘણા જીવનમાં જે પણ આપણને અસમંજસ છે, કોઈ પણ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે, તેનો અંત આવી જતો હશે. પરંતુ તેના માટે તેનું પઠન કરવું ખૂબ જરૂરી છે. અઢાર અધ્યાય ને સાતસો શ્લોક કે જેનું નિર્માણ શ્રીમદ્ ભગવદ્ ગીતામાં કરવામાં આવ્યું છે. હવે અત્યારની પેઢીની વાત કરીએ તો અત્યારની પેઢીએ જ્યારે ભગવદ્ ગીતાનું પઠન કરવું ખૂબ જરૂરી છે, તેવામાં કઈ રીતે તે આ સાતસો જે શ્લોકનું જે નિર્માણ જે આ ભગવદ્ ગીતામાં રચાયેલું છે, કઈ રીતે તેના શ્લોકનું પઠન કરવાથી આજની પેઢી પોતાનું જે જીવન છે, તેમના જીવનમાં આવતી તમામ જે મુશ્કેલી છે તેમનો અંત લાવી શકે? અને તે તેના કરતા વધારે મહત્વ છે કે જીવનમાં જે પણ જે કંઈ છે તેને તે પરિસ્થિતિનો સ્વીકાર કરવો ખૂબ જરૂરી છે. અને ભગવદ્ ગીતાના એવા કયા એવા શ્લોક છે કે જેમાંથી આપણને આ જ્ઞાનની પ્રાપ્તિ થાય છે?
ઓકે, સો ભગવદ્ ગીતાનું અધ્યયન આજની પેઢીએ પહેલા તો શા માટે કરવું જોઈએ અને કેવી રીતે કરવું જોઈએ, તમારો પહેલો પ્રશ્ન છે, રાઈટ?
જી. હમ.
હા, તો આજની પેઢી માટે ખાસ કરીને બહુ જ જરૂર છે આ જ્ઞાનની, આ ભગવદ્ ગીતાની, કારણ કે જે પ્રકારની પરિસ્થિતિઓ સર્જાઈ રહી છે એ પરિસ્થિતિઓને સ્વીકાર કરવા, એ પરિસ્થિતિઓનો સામનો કરવા માટે જે બળ છે એ બળ આપણને આ ભગવદ્ ગીતામાંથી જ પ્રાપ્ત થશે.
હમ.
તો એ જ્ઞાન છે એનાથી આપણે પરિસ્થિતિનો સામનો કરી શકીશું. સાધારણ રીતે આજની પેઢી પરિસ્થિતિમાંથી ભાગવાની વૃત્તિ ધરાવે છે કે કઈ રીતે પરિસ્થિતિથી આપણે દૂર જતા રહીએ તો પરિસ્થિતિ આપણને નુકસાન નહીં કરે, પણ એ ભૂલી જાય છે કે ગમે તેટલા આપણે પરિસ્થિતિથી ભાગીએ, પરિસ્થિતિ આપણી સામે આવવાની છે એક દિવસ, અને ત્યારે બહુ જ આકરું પડશે.
હમ
એટલે આજની જે પરિસ્થિતિઓ છે, ચેલેન્જીસ છે, એને ફેસ કરવા માટે, સારી રીતે ફેસ કરવા માટે, સામનો કરવા માટે આ ભગવદ્ ગીતાની જરૂર અને ખાસ કરીને યુવા પેઢીને છે. હવે ભગવદ્ ગીતા છે એ જીવનનું એક જીવન જીવવાનો રસ્તો બતાવે છે.
હમ
It's like a manual. Manual એટલે કોઈ પણ મશીન સાથે એક મેન્યુઅલ આવે જેમાં આપણને જણાવવામાં આવે કે આ મશીનનો ઉપયોગ આપણે આવી રીતે કરવો જોઈએ.
હમ
તો એ જ રીતે આપણને પણ ત્રણ મશીન મળ્યા છે, શરીર, મન અને બુદ્ધિ. તો આ શરીર, મન અને બુદ્ધિ આ ત્રણ છે, એ ત્રણેયનો ઉપયોગ આપણે કઈ રીતે કરીએ એ આપણે જેટલા બને એટલા વહેલા જાણવું જોઈએ.
જી.
આ સાધનો છે એ સાધનો વૃદ્ધ થઈ જાય અથવા સાધનો ઘસાઈ જાય પછી આપણે જાણીએ કે અરે મારે આવું નહોતું કરવા જેવું, તો એ આપણને અફસોસ થશે.
હમ
એટલે એ સાધનોનો ઉપયોગ કરીએ છીએ તો એને જાણવા માટે આપણે સૌથી પહેલા આનો અભ્યાસ કરવો જોઈએ, ભગવદ્ ગીતાનો જાણવા જોઈએ કે આ કઈ રીતે ઉપયોગ કરવો જોઈએ.
જી
હવે તમારો બીજો પ્રશ્ન પ્લીઝ થોડું રિપીટ કરશો?
જી
શ્લોક.
જી બિલકુલ. એટલે આપણે આજની પેઢીની તો વાત કરી, પરંતુ સાથે આપણે પરિસ્થિતિની પણ વાત કરી કે જે પ્રમાણે અત્યારના સમયમાં પરિસ્થિતિનો લોકો સ્વીકાર નથી કરતા. ઘણી બધી જગ્યાએ એવું જોવા મળતું હશે કે જો મુશ્કેલી આવે છે તો તે પરિસ્થિતિથી તમે જણાવ્યું એમ કે ભાગવાનું વધારે પસંદ કરે છે. તેમાં આપણે ભગવદ્ ગીતાની વાત કરીએ તો કયા એવા શ્લોક છે, કારણ કે શ્રી કૃષ્ણ ભગવાને પણ જયારે અર્જુનને માર્ગદર્શન આપતા હતા, અર્જુનને પણ ક્યાંક એવી પરિસ્થિતિમાં અર્જુન પણ મુકાયા હતા કે જ્યાં તેમને લાગ્યું કે તે યુદ્ધ આગળ નહીં લડી શકે, પરંતુ એ જ સમયે જયારે શ્રી કૃષ્ણએ પોતાની અમૃત વાણીથી અર્જુનને જયારે જ્ઞાન આપ્યું કે તું આગળ વધતો જા, હું તારી સાથે છું, અને એ જયારે કૃષ્ણ ભગવાને એક સારથી તરીકે અર્જુનનો સાથ આપ્યો, તો એવી જ રીતે જીવનમાં પણ ઘણું બધું એવું જોવા મળતું હોય છે કે ક્યાંક પરિસ્થિતિથી લોકો હારી જતા હોય છે, ત્યારે કયા એવા શ્લોક ગીતામાં અનુસરેલા છે કે જે ભગવદ્ ગીતાનું એ શ્લોકનું પઠન કરવાથી અત્યારની જીવનની પરિસ્થિતિનો સ્વીકાર તો થશે જ, પરંતુ સાથે શ્રી કૃષ્ણએ આપેલા જે માર્ગદર્શન છે તે પણ આજની પેઢી અનુસરશે?
સો શ્લોક, ભગવદ્ ગીતાનો એક એક શ્લોક મોતી જેવો છે, પણ જે અમુક શ્લોક છે તમને થોડાક સમયમાં આપણે જાણીએ.
જી. હમ.
અર્જુન જ્યારે હતાશ થઈ ગયો અને ગભરાઈ ગયો પરિસ્થિતિથી, એની સામે જે પરિસ્થિતિ હતી એ સ્વીકારવાની એનામાં શક્તિ નથી, ત્યારે એ અર્જુન ભગવાનની શરણાગતિ સ્વીકારે છે.
હમ. હમ.
તો ભગવાનને એ બીજા અધ્યાયમાં કહે છે કે ભગવાન, મને આ સમજાતું નથી કે શું ચાલી રહ્યું છે, મારું મન છે એ અત્યારે વિચલિત થઈ રહ્યું છે. ધર્મ સંમૂઢ ચેતાઃ યચ્છેયસ્યાન્નિશ્ચિતમ તન્મે બ્રૂહિ સુનિશ્ચિતમ.
હમ.
અચ્છા, જે મારા માટે શ્રેય છે, કલ્યાણકારી છે, એ મને તમે કહો ભગવાન. અને કઈ રીતે?
હમ.
શિષ્ય સ્તેહમ શાધી મામ ત્વામ પ્રપન્નમ, કે ભગવાન હું તમારો શિષ્ય છું, હું શિષ્ય તરીકે શરણાગતિ સ્વીકાર કરું છું, તો મને તમે તમારા શાસનમાં લો, તમે જે કહેવા તૈયાર કહેવા માંગો છો એ હું સાંભળવા તૈયાર છું અને શિષ્ય તરીકે હું શરણાગતિ સ્વીકારું છું. સી, અર્જુન ભગવાન સાથે ઘણા વર્ષોથી હતા, પણ અર્જુનને ભગવાને આજ સુધી જ્ઞાન કેમ નહીં આપ્યું?
જી.
કારણ કે આ જ્ઞાન એવું છે જ્યારે તૈયાર હોય કોઈ વ્યક્તિ સાંભળવા ત્યારે જ આપી શકાય. તો અર્જુને જ્યારે શરણાગતિ સ્વીકારી ત્યારે ભગવાને આ જ્ઞાન આપવાની શરૂઆત કરી.
હમ. હમ.
હવે પહેલું શરણાગતિ. ભગવાને અર્જુન અર્જુનને ઘણા બધા દ્રષ્ટિકોણથી, અલગ અલગ દ્રષ્ટિકોણથી સમજાવ્યું કે શા માટે યુદ્ધ કરવું જરૂરી છે. તો સૌથી ઉચ્ચ દ્રષ્ટિકોણથી એમણે સમજાવ્યું કે કોઈ મરતું નથી, કોઈ ક્યારેય જીવતું નથી.
હમ.
આત્માના દ્રષ્ટિકોણથી આપણે બધા પહેલા પણ હતા, આજે પણ છીએ અને કાલે પણ રહીશું, પણ આત્માના દ્રષ્ટિકોણથી આ દ્રષ્ટિકોણ થોડો શ્રેષ્ઠ છે, જેને સમજવા માટે આપણે અ સમય અવધિ જોઈએ. એના પછી ભગવાન થોડું નીચે આવીને એને સમજાવે છે, અર્જુનને સમજાવે છે કે આ જીવન દરમિયાન જે ઉતાર ચઢાવ આવે છે એ ઉતાર ચઢાવને આપણે કઈ રીતે એનો સામનો કરી શકીએ.
જી. હમ.
તો બહુ જ સુંદર આ શ્લોક છે.
હમ.
માત્રા સ્પર્શાસ્તુ કૌંતેય શીતોષ્ણ સુખ દુઃખદાઃ આગમાપાયિનો અનિત્યાઃ તાંસ્તિતિક્ષસ્વ ભારત. હે ભારત, અહીંયા અર્જુનને ભારત કહીને બોલાવે છે.
હમ.
ભા એટલે પ્રકાશ અને રત, જે પ્રકાશમાં રત છે એવા ભારત અર્જુન તને કહું છું. માત્રા સ્પર્શાસ્તુ કૌંતેય એટલે આ જે વિષય છે અથવા ઓબ્જેક્ટ્સ છે બહારના દુનિયાના, જે ઇન્દ્રિયો સાથે સંપર્કમાં આવે છે અને સુખ અને દુઃખનો અનુભવ આપણને થાય છે. તો આ સુખ અને દુઃખ છે એ આગમાપાયીનો અનિત્યાહ, આવે છે અને જાય છે, આ અનિત્ય છે, નિત્ય નથી.
જી. બિલકુલ.
તો કોઈ વસ્તુ નિત્ય નથી તો એના માટે શોક કરવાની જરૂર નથી, કારણ કે એ આવે છે અને જાય છે, તો એને શું કરવાનું? તાન સ્થિતિક્ષસ્વ ભારત, એને સહન કરતા શીખી જાઓ. એને સહન કરવું એટલે આપણે સાધારણ દ્રષ્ટિથી સમજીએ છીએ એને સહન કરવું ના કહેવાય, પણ સહન કરવું એટલે શું?
હમ
તો સહન કરવું એટલે પૂજ્ય ગુરુદેવ સ્વામી ચિન્મયાનંદજી બહુ સુંદર કહેતા કે to go through pin pricks of life cheerfully, that is તિતિક્ષા. કે જીવનના જે નાના મોટા ઉતાર ચઢાવ છે એને સહર્ષ સ્વીકાર કરવો, એનું નામ તિતિક્ષા.
બિલકુલ.
કમ્પ્લેન વિના, ચિંતા વિના, રોયા વિના એનો સ્વીકાર કરવો એ તિતિક્ષા છે. તો એ એક શ્લોક છે જે બહુ સુંદર છે, જે આગળ ભગવાન જ્ઞાનની દ્રષ્ટિથી વાત કરે છે. અરે ધ્યાન યોગમાં ઉદ્ધરેદાત્મનાત્માનમ નાત્માનમવસાદયેત આત્મૈવ યાત્મનો બંધુઃ આત્મૈવ રિપુરાત્મનઃ.
હમ
ઉદ્ધરેદાત્મના આત્માનમ, સ્વયં ને તું સ્વયંથી ઉઠાવ, સ્વયંને ક્યારેય સ્વયંની સામે ક્યારેય નીચું નહીં જો, don't condemn yourself. હા, તો સ્વયંને તું ઉઠાવ જ્યાં છું ત્યાંથી ઉપર. આત્મૈવ યાત્મનો બંધુ, કે આપણું મન છે એ જ આપણું સાચો મિત્ર છે, અને આપણું મન છે એ જ આપણો સાચો તો નહીં કે શ્રેષ્ઠ દુશ્મન છે.
જી.
કે સૌથી વધારે જો કોઈ દુશ્મની નિભાવી શકે તો સૌથી નજીકનું આપણું મન છે. જો આપણું મન જ આપણું શત્રુ થઈ જાય તો પછી આપણે જીવનમાં શું કરી શકીશું? કારણ કે એ મન દ્વારા તો આપણે આ વ્યવહાર કરીએ છીએ, આ જીવન જીવીએ છીએ. તો એ મન આપણું મિત્ર હોય તો આપણે આ જીવનમાં આનંદ ઉઠાવી શકીશું. એટલે ભગવાન કહે છે કે આત્મૈવ હ્યાત્મનો બંધુ, કે આ મન એ જ આપણો મિત્ર છે અને આ મન એ જ આપણું શત્રુ પણ છે. એને કઈ રીતે સમજી શકીએ? તો આ મન જ છે જે નક્કી કરે છે કે કાલે સવારે હું પાંચ વાગે ઉઠી અથવા છ વાગે ઉઠી અને વોક કરવા માટે જઈશ અથવા એક્સરસાઇઝ કરવા માટે જઈશ, કારણ કે સ્વાસ્થ્ય જરૂરી છે.
હમ
અને એ જ મન છે જે સવારે સ્નૂઝ દબાવી દે છે અને આપણને ઉઠવા દેતું નથી. તો આ જે સ્નૂઝ દબાવવાળું મન છે એ આપણું શત્રુ છે, પણ જો આપણને પ્રેરણા આપીને લઈ જાય, માને આપણી વાત, તો તો એ આપણું મિત્ર છે.
જી.
તો જો મન આપણા કહ્યામાં હોય તો મન આપણું મિત્ર છે. આપણે મનના કહ્યામાં હોઈએ તો મન આપણું શત્રુ છે, કારણ કે આપણને સમજણ નહીં પડે મન આપણને ક્યાં લઈ જશે. તો મનમાની કરવી એ શત્રુવત મિત્રનું વર્તન છે. અને મન આપણું કહ્યું માને તો એ આપણે સ્વામી છીએ, મન આપણું ગુલામ છે. તો આ પ્રકારનો એક સંબંધ આપણે આપણા મન સાથે કેળવવો જોઈએ.
જી.
આપણું મન સૌથી સૂક્ષ્મ સાધન છે ને, એવું સૂક્ષ્મ સાધન છે કે જેણે આ કમ્પ્યુટર ઇત્યાદિ આવા સાધનો બનાવ્યા છે, એઆઈ વિનો.
હમ.
પણ એઆઈ ની પાછળ કોણ છે? એઆઈ ની પાછળ આ માઇન્ડ, આપણું મન જ છે ને.
જી.
પણ એ મન જો આપણે આપણા વશમાં નહીં હોય તો એ મન આપણને નુકસાન કરશે કરશે. અને છેલ્લો શ્લોક જે ભગવાન ભગવદ્ ગીતાનો છે, યત્ર યોગ યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધરઃ તત્ર શ્રીર્વિજયો ભૂતિઃ ધ્રુવા નીતિર્મતિર્મમ.
હમ.
યત્ર યોગેશ્વર કૃષ્ણ યત્ર પાર્થો ધનુર્ધરઃ, જ્યાં યોગેશ્વર કૃષ્ણ ભગવાન શ્રી કૃષ્ણ છે અને જ્યાં પાર્થ છે, પાર્થ અર્જુન. પણ કેવો પાર્થ?
જી.
જે ગીતાની શરૂઆતમાં હતાશ બેસી ગયો હતો એ પાર્થ નહીં, ધનુર્ધર, જેના હાથમાં ધનુષ છે અને લડવા માટે તૈયાર છે, કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરવા માટે તૈયાર છે, એ પાર્થ નહીં જે યુદ્ધ ભૂમિમાંથી ભાગી અને સંન્યાસ લેવાની વાત કરતો હતો, એ પાર્થની વાત નથી કરી.
હમ. જી.
જ્યાં ધનુર્ધર પાર્થ છે, ત્યાં ધનુષ એના હાથમાં છે, ગાંડીવ એના હાથમાં છે અને એ તૈયાર છે કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરવા માટે ભગવાનની સાથે. યત્ર યોગેશ્વર કૃષ્ણ, આ બે કોમ્બિનેશન જ્યાં હોય, કૃષ્ણ ભગવાન અને અર્જુન, ત્યાં શ્રી તત્ર શ્રી વિજયો ભૂતિ ધ્રુવા નીતિર્મતિર્મમ. તત્ર શ્રી, શ્રી એટલે સંપત્તિ, ત્યાં સંપત્તિ હશે, વિજય, ત્યાં વિજય હશે અને ત્યાં સમૃદ્ધિ હશે, સુખ હશે.
જી.
તો આ ચોક્કસ મત છે. આખી ભગવદ્ ગીતા પૂર્ણ થાય ત્યારે સંજય કહે છે કે આ મારી આ મારો સ્પષ્ટ નિર્ણય છે કે જો કૃષ્ણ ભગવાન અને અર્જુન સાથે મળી જાય તો આ ત્રણ નિશ્ચિત છે. તો આપણે અર્જુન બનવાનું છે અને અર્જુન બનીને જ્યારે આપણે ભગવાનને પસંદ કરીએ ગુરુ તરીકે, ત્યારે ભગવાન આપણને માર્ગદર્શન આપે છે અને આપણે જો એ માર્ગદર્શન પ્રમાણે પ્રમાણે આપણા જીવનમાં જીવવા માટે તૈયાર હોઈએ તો તો પછી આપણું જીવન પણ શ્રી વિજય ભૂતિથી સમૃદ્ધ થઈ જાય.
હમ. જી.
તો આ ભગવદ્ ગીતાના થોડાક શ્લોક વિશે આપણે જાણ્યું.
જી.
જી બિલકુલ. અને તેમાં પણ જયારે આજની પેઢી ખરેખર જો આ ભગવદ્ ગીતાનું પઠન કરશે, કારણ કે અત્યારના સમયમાં ઘણું બધું એવું જોવા મળતું હોય છે કે સૌથી વધારે જો વ્યક્તિ નબળું પડતું તો તે છે તેના મનથી, કારણ કે મન ઉપર પોતાનો કાબુ હોવો ખૂબ જરૂરી છે. અને અત્યારના સમયમાં ક્યાંક ને ક્યાંક આજના જે પેઢી છે, ના ફક્ત આજની પેઢી પરંતુ પરિસ્થિતિ જેવી બનતી જાય છે તેમ તેમ વ્યક્તિ પોતાના મન પરથી કાબુ ગુમાવી લે છે. અને જો આ સમયે વ્યક્તિના મનમાં ઘણા બધા વિચારો ઉત્પન્ન થતા હશે તેવામાં ગેરમાર્ગે દોડવા કરતા જો ભગવદ્ ગીતાનું પઠન કરવામાં આવે તો ક્યાંક તેના મન પર તો કાબુ આવશે જ, પરંતુ એક પોઝિટિવિટી જોવા મળશે. જે વિચારોને તે લઈને ચાલી રહ્યું છે કે આ પરિસ્થિતિનો સામનો નહીં થઈ શકે, તે પરિસ્થિતિથી ભાગવા કરતા તેનો જે સામનો કઈ રીતે કરવો, જેમ કુરુક્ષેત્રમાં શ્રી કૃષ્ણએ અર્જુનને જ્ઞાન આપ્યું હતું તેવી જ રીતે ભગવદ્ ગીતા પણ આજના સમયમાં આજની પેઢી હોય કે કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરતી તે વ્યક્તિ હોય, તેને કઈ પરિસ્થિતિનો કઈ રીતે સામનો કરવો તેનું જ્ઞાન પૂરું પાડે છે. અને એટલા જ માટે ભગવાન દ્વારા પણ કહેવામાં આવે છે કે જ્યારે ભગવદ્ ગીતાનું આપણે પઠન કરતા હોઈએ ત્યારે આપણે દરેક વિચારોને બાજુમાં મૂકીને આપણે તેને સમજવી ખૂબ જરૂરી છે. અનુપમાજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ આભાર.
આપનો પણ ખૂબ આભાર આવા સુંદર કાર્યક્રમની રચના કરવા માટે અને લોકોને
તો હાલ ડે સ્પેશિયલના જી જી અનુપમાજી.
હા લોકોને આ ભગવદ્ ગીતા દિવ્ય ગ્રંથ વિશે વિશે જાણકારી આપવા બદલ ખૂબ ખૂબ આભાર.
જી.
તો બિલકુલ જે પ્રમાણે આપણે ભગવદ્ ગીતાને સમજવી હોય તો તેને પઠન કરવું ખૂબ જરૂરી છે. ના માત્ર પઠન પરંતુ ગીતામાં લખાયેલા જે અઢાર અધ્યાયો અને તેના જે સાતસો શ્લોક છે એ સાતસો શ્લોક પાછળ પણ ઘણું અનેરું મહત્વ રહેલું છે અને એટલા જ માટે અત્યારના સમયમાં પણ જો ભગવદ્ ગીતાનું પઠન કરવામાં આવે તો જે પણ પરિસ્થિતિનો સામનો માણસ કરી રહ્યો છે તે વ્યક્તિ તે પરિસ્થિતિથી ભાગવા કરતાં તેના ઉપર કઈ રીતે વિજય મેળવવું, જેમ કુરુક્ષેત્રમાં અર્જુન જ્યારે પરિસ્થિતિથી હારવાની અણી ઉપર આવી ગયા હતા ત્યારે શ્રી કૃષ્ણ દ્વારા તેમને જ્ઞાન પૂરું પાડવામાં આવ્યું હતું અને એટલા જ માટે અત્યારના સમયમાં ખૂબ જરૂરી છે પોતાના મન ઉપર કાબુ મેળવવું અને તેના જ માટે જો ભગવદ્ ગીતાનું પઠન કરવામાં આવશે તો તમામ પરિસ્થિતિનો આપણે નિડરતાપૂર્વક સામનો કરી શકીશું. તો હાલ ડે સ્પેશિયલના કાર્યક્રમમાં બસ આટલું જ. ફરી મળીશું ના વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.